બાબરકોટ ગામમાં આજે ફરીવાર સિંહો દ્વારા ગાયનું મારણ કરવામાં આવ્યું. ગામ લોકોમાં ફફડાટ જોવા મળ્યો. બાબરકોટ ગામના લોકોની વારંવાર રજૂઆત છતાં પણ ફોરેસ્ટના અધિકારીઓ હોતા હૈ ચલતા હૈ નીતિ અપનાવી રહ્યા છે. આજ રોજ વહેલી સવારના સમયે બાબરકોટ ગામના ગોંદરે સિંહો દ્વારા એક માલિકીની ગાયનું મારણ કરવામાં આવ્યું હોવા જોવાનું રહ્યું કે આ ગાયના વળતરની રકમ માલિકને મળશે કે નહીં. આની પહેલાં અનેકવાર ભરવાડ સમાજના અને ગામના લોકોના હજારો રૂપિયાની કિંમતના ગાય ભેંસનું મારણ કરેલ છે. એમાંથી ઘણા લોકોને હજુ સુધી યોગ્ય વળતર પણ મળેલ નથી. આ બાબતને લઈને બાબરકોટ ગામના લોકોએ આરએફઓ વાઘેલા સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને દરરોજ આવા હિંસક પ્રાણીઓ બાબરકોટ ગામમાં ઘૂસી આવે છે. બાબરકોટ ગામના લોકોની રોજીરોટી સમાન પશુઓનું મારણ કરે છે. આ જોતા એવું લાગે છે કે ફોરેસ્ટના માનીતા અધિકારી આંખ આડા કાન કરી રહ્યા છે. આ સિંહો દ્વારા જે મારણ કરવામાં આવે છે, મારણમાં ફોરેસ્ટની રેસ્ક્યુ વાન આવીને લઈ જાય છે, ગામના કોઈને પણ જાણ કર્યા વગર. આમ જોતા તો એવું લાગી રહ્યું છે કે આ સિંહોને રાત્રિ દરમિયાન ફોરેસ્ટના ટ્રેકરો જે એમના દ્વારા જંગલમાંથી સિંહોને ગામ બાજુ લાવવામાં આવે છે, કેમ કે ગામમાં સિંહોને આરામથી શિકાર મળી રહે અને ફોરેસ્ટના અધિકારીઓ પર બેદરકારી સામે આવી રહી છે. ગામના પશુપ્રેમી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે બાબરકોટ ગામની ફોરેસ્ટ ઓફિસની બહાર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી ફોરેસ્ટના જવાબદાર અધિકારીઓની રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Babarkot.
તમારી છે.